એ લેબુ બજારે જાય, લેબુ લેરો લે તું જાય. એ લેબુ એ લેબુ એ લેબુ દેવ મંડળ જાય, લેબુ લેરો લે તું જાય. એ ભુવા ધૂણે મારા જાળવો, દેવીઓ ધૂણે મારા જાળવો.
ભાઈ કિશન, હવના વેળાએ ઉગતા પવનની મેલડીના રોમ રોમ છે.
રામ રામ માં.
બધા આશીર્વાદ જેટલી માતાઓ ધુણાશો ને એટલી આયે જાય ભાઈ.
હાચું હાચું માં. તું ધોણે અમાર બધા મંડળ ને રખાવો છે.
એટલે તમારે રમણ પૂરી કરાવવી.
આવો ઓર પાડવી.
ભાઈ, હવના ખમાન મજા ખૂબ સારું થઈ જાય. આ હવારમાં મેલડી તમારા તેલ ફૂલ લઈ લે, બરાબર?
જો માં, હવાની ખબર નહીં, પણ અત્યારે તું બધાને હાડેલો વિશ્વાસ છે, એટલે આ બધા આજ ખુશી આવી
પણ કાલ ઉઠી હું શું કઉ છું, આ પળ હશે મારી, પળ હશે ને હું પળે આવી નકર હું વાય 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 તારે ઘેર જઈને કીધું હું હોઈ જઉં.
ને કે આ બધું આ હાડે એટલે વિશ્વાસ છે.
ભાઈ, સારું થઈ જાય. જો તું રબારીનો છોકરો છે, હું સિત્તેર ઘર રબારીના ગોમની છોડી છું.
હા હા હા, એટલે વિશ્વાસ
શું કઉ છું, હું રબારીના નેહડાની છું, એટલે હું રબારીઓને વધારે મોન આલું, બરાબર?
મારે અગિયાર વાગે જો માં ધૂણી મારે અગિયાર વાગે નીકળી જવાનું, પણ મેં તાલ જોયો ને એનો રોકાણો હતો ના
ભાઈ, તને જસ મળશે, માતા જસ હલાવશે ને પૂરું કરાવશે ને વર્તાની વતાડી પૂરી કરશે.
પોણા ડ્રાઈવર પોણા કીધું હું જોયું ભાઈ, મને તાલ દેખાતો નહીં, તમે રોકાણો.
બધા ઘરધણીઓ કાલ ઉઠી જો કળબીના બચ્ચા છો, બરાબર? કળબીઓમાં દાહદ, પુણાઈ, બિલિયા, આ ગોમમાં દેવાળો એટલે મારા રોજનો ચાલે, બરાબર?
હાચું હાચું.
આ પટ્ટો આખો, પણ દેવનું વેણ કોઈ હેરાન તો કરવા તૈયાર રહ્યું.
હા, પછી કોણ કીધું?
શું કહું, આ ઘરધણી જે હાલ આ પાટ ઉપર ભાઈ બેઠા હતા તો એને પંદર વરની ટેક. હવે પંદર વરની ટેકમાં આપણે જેટલી જમીન ઓછી પડે ને તો મને માતાને ખબર નહીં, પણ તમે એનું કોક નાકું નાકું હેડતું હેડતું કોકે અધૂરું રાખ્યું હોય, પૂરું ના કર્યું હોય, કોક ધક્કા પાટું આઘી પાછી થઈ હોય, કોક વેણનું વંચક થયું હોય, કોઈ મોન ના મોન્યું હોય, તો ડેરું પાછું આવે.
હાચું
પણ હું જગતની માતા છું, જગતમાં ફરવા વાળી છું.
હાચું માં.
વિશ્વાસ સ્ટેશન એટલે એનું નામ કેવરાય. એના ઘેર કોઈ ભુવાન લાવવો હોય ને તો એ દરવાજા પડદા બંધ હોય અને હું ખુલ્લા બાયણે જવા વાળી છું, બરાબર?
હા, હાચું. તારા હુકમ ચાલુ રાખવું પડે.
એટલે કાલ ગમે તેનું વેણ પડ્યું હોય, હું તો કહું એક નારિયેળનો ટેટો આલવો પડે ને તો હરખે આલી જાય.
હા
પછી હિંમત કરવા રહેજો, ત્રીસ રૂપિયા નારિયેળમાં મારા ભાગ કેટલા પાડવા, આટલું મત એમ નહીં.
ભાઈ, જો
આ કાલ ઉઠીને કોઈ વાતનું હોય પણ હું માતા એમ નહીં કહું તમે આવો મોડવો કરો, પણ એટલું કહું કે સારું થાય એટલે મારે આજે પબ્લિક બેઠી મારા માણસો ઈયન રાજી કરવો પડશે તમારે.
આ પરેશભાઈ કોંજીભાઈ બે બંધાણા બાકીના ના રે એ બીજું જોવાનું, બરાબર? કુટુંબ છે પછી ફરે જાતું. હા, રાજી, હા, રાજી, સાચી વાત.
આ જેટલું ટોળું બેઠું ઉજાગરા કર્યા ઈયો પછી એ દાડા કોઈ એમ કે ભાઈ અમને પડીકું આલો ને અમે હાલી દો તો એ મેળ નહીં આવે.
હા, સાચી વાત, સાચું, ના, સાચું, સાચું.
પણ બધાને મજા થઈ જાય એવા મારા આશીષ છે હવને.
હા, બસ તારા આશીષ.
ભાઈ હવે મારે ધોવાનું નહીં.
એક મઢમાં બે માતાયો, એક વિહત એક મેલડી. એક દીવામાં બે દિવ્યો, એક વિહત એક મેલડી. વિહત નું અમે મોનવા વાળા, મેલડી નું અમે કરવા વાળા. વિહત નું અમે મોનવા વાળા, મેલડી કે એમ કરવા. એક વિહત એક મેલડી. વાહ જીગર ઢોલી, વાહ નાગેશભાઈ, વાહ ગોરીલા. વાહ વાહ.
હવે રજા લો ને ઘેર જો.
અમે આ બાલી દઈ રહ્યા.
એ ભાઈ.